Monday mark મોતી. Rajeev મણિયારના નમસ્કાર મિત્રો. હમણાં અમે ત્રણ મિત્રો બાલી ફરવા આવ્યા. હું, મનીષ અને અક્ષય, સાથે અમારા પત્નીઓ પણ હતા. અઠવાડિયાનો પ્રોગ્રામ હતો, 5 સ્ટાર રિસોર્ટ હતો. એટલે 2-3 દિવસ પછી સવારે અક્ષયનો વિચાર આવ્યો કે ચાલો ને આપણે બધા દરિયા પર નાહવા જઈએ. મનીષ ઓલરેડી એકવાર બાલી આવી ચૂક્યો હતો, એટલે એણે કીધું કે ના, દરિયો છે તો સારો, પણ ત્યાં આગળ છે ને રેતી બહુ વાગે છે, એટલે આપણા માટે સ્વિમિંગ પુલ સારું, 5 સ્ટાર છે, ઇન્ફિનિટી સ્વિમિંગ પુલ છે, મોટો સ્વિમિંગ પુલ છે, બધાને મજા આવશે. અક્ષય એનું કંઈક કહેવા જાય એ પહેલાં જ મેં કહી દીધું, એક કામ કરીએ, પહેલાં આપણે સ્વિમિંગ પુલમાં નાહીએ અને પછી આપણે બધા દરિયા પર જઈશું, એક્સપ્લોર તો કરીએ. બધાને વિચાર સારો લાગ્યો, એટલે પહેલાં અમે લોકો સ્વિમિંગ પુલમાં ગયા, નાહ્યા, મસ્તી કરી અને પછી બધા દરિયા તરફ ગયા. દરિયા પર ગયા, ત્યાં પણ નાહ્યા, મસ્તી કરી. પણ જ્યારે બહાર નીકળ્યા ને ત્યારે અમારા પત્નીઓના હાથમાં અને અમારા હાથમાં પણ કંઈક કંઈક હતું. કોઈકના હાથમાં ઓરા કોરલના પથ્થર હતા, કોઈકના હાથમાં ચીપલા હતા. મને તરત જ રિયલાઇઝ થયું કે કેવું છે નહીં, સ્વિમિંગ પુલમાંથી બહાર નીકળ્યા ત્યારે કંઈ હાથમાં હતું નહીં, પણ જ્યારે અમે દરિયાની બહાર નીકળ્યા ત્યારે કંઈક ને કંઈક ને કંઈકના હાથમાં કંઈક ને કંઈક હતું. તો મિત્રો, આના ઉપરથી એટલું તો 100% સમજી શકાય કે આપણી રૂટીન જિંદગી છે ને એ સ્વિમિંગ પુલ જેવી છે. એની અંદર ને અંદર આપણે ચક્કર માર્યા કરીએ, મજા પણ આવે, પણ ક્યારેક જો આપણે દરિયાનો લાવો બી લઈએ ને બહાર નીકળીએ ને તો કંઈક ને કંઈક તો મળે. અને હા, જો કદાચ અમે લોકો સૌ બહુ વધારે અંદર પાણીમાં અને દરિયા ઊંડામાં ગયા હોત તો કદાચ અમને મોતીઓ પણ મળત. તો આ આપણા ઉપર છે મિત્રો કે આપણે જ્યાં છીએ ત્યાંથી શું લઈએ છીએ, મેળવીએ છીએ. તો પ્લીઝ દરિયાઓનો પણ એક્સપિરિયન્સ કરો એન્ડ મેક your mark.